નીટ પેપર લીક અને પછી યુજીસી નેટ પરીક્ષા રદ કરવાના નિર્ણય વચ્ચે કેન્દ્ર સરકારે એન્ટી પેપર લીક કાયદો અમલમાં મૂક્યો. કસૂરવારને 10 વર્ષ સુધીની જેલની સજા અને રૂપિયા 1 કરોડનો થશે દંડ. આસામના કામાખ્યા મંદિરમાં પ્રખ્યાત અંબુબાચી મેળાનો થયો પ્રારંભ. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા. 26મી જૂન સુધી ચાલશે આ મેળો. અમદાવાદમાં પરંપરાગત જગન્નાથજીની રથયાત્રાને લઈને તડામાર તૈયારીઓ શરૂ. શનિવારે મંદિરથી જળયાત્રા યોજાઈ. મોટી સંખ્યામાં ભક્તો જળયાત્રામાં જોડાયા. દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ. વાપીમાં 2.25 ઇંચ વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. રાજ્યમાં 24 કલાકમાં 30 તાલુકામાં વરસ્યો વરસાદ. અમદાવાદમાં ફોરેન પોસ્ટ ઓફિસના પાર્સલમાંથી 3.5 કરોડનું ડ્રગ્સ ઝડપાયું. અમેરિકાથી પાર્સલ આવ્યાનું પોલીસ તપાસમાં ખુલ્યું.
ન્યૂઝ, વ્યૂઝ અને એનાલિસિસ માટે આપ જુઓ REVOI, Real Voice of India. નમસ્કાર.